ત્રણના સચિન વિસ્તારમાં ત્રણ બાળકીઓ સહિત એક બાળકી આઈસ્ક્રીમ ખાધા બાદ ત્રણ બાળકીનામો ત્રણ બાળકો સહિત એક બાળક એકબીજા સાથે રમી રહ્યા હતા ત્યારબાદ તેઓ આઈસ્ક્રીમ ખાધું આઈસ્ક્રીમ ખાધા બાદ ચારેયનું સ્વાસ્થ્ય બગડ્યું તેઓ વોમિટિંગ કરતા પરિવાર ગભરાયતો હતું તેઓને સરળ માટે તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા ત્યાંથી વધુ સરળ માટે ત્રણ બાળકીઓ સહિત એક બાળકને નવી સિવિલ હોસ્પિટલ લવાતા ત્રણ બાળકીઓને ફરજ પરના તબીબે જોઈ તપાસી મૃત જાહેર કર્યા જ્યારે એક બાળકની હાલ સારવાર અર્થે રાખવામાં આવ્યો છે હાલ ત્રણે બાળકીઓની નવી ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલી સચિન પાલી ગઈકાલે રાત્રે ત્રણ છોકરીઓ ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવી હતી અને એમાંથી બે છોકરી ત્યાં એક્સપાયર થઈ ગઈ એક છોકરી અહીંયા સિરિયસ છે પણ ઇન્વેસ્ટિગેશન થતાં એમના પેરેન્ટ્સને કોઈ કીધું આઈસ્ક્રીમ એમના પેરેન્ટ્સને હું મળ્યો કે અમારી પાસે આઈસ્ક્રીમમાં બી પૈસા તો મારી છોરી ક્યાંથી ખાય અલગ અલગ વાત આવી રહી છે પોલીસ પણ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે અને અત્યારે પીએમ પણ શરૂ થયું છે બેમાં જે પણ તપાસ ના તે સાચું આવશે આપને માહિતીગાર કરશો સર શું કહેશો કે એક કલાક પછી એનો એ કીધું કે લીધો નહીં હતો હોસ્પિટલમાં કઈ જગ્યાએ ના ના એવી કોઈ વાત નથી એવી કોઈ વાત નથી ના ના એવી કોઈ વાત નથી અત્યારે તો મૂળ કારણ જાણવાની અત્યારે પોલીસ ઇન્વેસ્ટિગેશન કરી છે ને પીએમ પીએમ થઈ રહ્યું છે સાચી હકીકત બહાર આવશે આપનું નામ કે અમારું નામ રામ રામ નામ સાલ 8 9 સાલ આમ તો નહીં કામ જીતતી થા અમાયા રીંગિંગ કે તો મે दिखाने के लिए बोलाओ बच्चा है एक बच्चा मेरा बीवी बोलता है कि बच्चा उल्टी किया तो अभी सोया बोला कोई बात नहीं उल्टी कर दिया सोया तो उसके बाद में चला गया पानी लाने पानी लाने के बाद एक साथी मेरा था उसके साथ दस मिनट बाद फिर मेरा बीवी चला गया सब्जी लाने लाने गया मेरा बीबी फिर मैं रूम ब गया रूम ब गया तो मैं दस मिनट छत में बैठा उसके बाद खाना उन्ना तो नहीं खाया था हम नहीं खाया था मेरा दो आदमी सोया था छोटी वाले बड़ी वाले तो छोटी वाले चिल्ला लगा मेरे को लगा सपनाता भी है सपना में भी चिल्लाने लगता है मैं गया तो पकड़ के बोला बाबू तेरे को क्या हो रहा है मैं सामने भी कुछ भूल ही नहीं रहा था ये अब आदमी डरता था कुछ बोल ही नहीं रहा था दांत दाँत नहीं जा रहा हाथ कांड रहा था ये क्या खाए थे लोग लो क्या खाया था उनको नहीं मालूम सब बताता है आइसक्रीम तो पर पर की दुकान है हाँ मारा नहीं मालूम है डॉक्टर के पास लाया पर अभी टू भर्ती कर दिया डॉक्टर बोला कल सुबह तक बैठा भूल गए